ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું છે કે જ્ઞાન શીખે છે અને વધતા જાય છે, અને કેટલાક અવગુણ શીખે અને ઘટતા જાય છે, કેટલાક એમને રહે છે. સત્સંગમાં આવ્યા પછી એને જોતું જવું જોઈએ કે આપણે વધીએ છીએ કે ઘટીએ છીએ. જે કોઈક બીજા હોય ને એ વધતા હોય એની હારે જોડાય તો આપણે વધીએ, અને નીચે જતા હોય ને એની હારે જોડાઈ જાય તો આપણે પણ નીચે જ જઈએ. સત્સંગમાં મોટે ભાગે પોતાના પુરુષાર્થ કરતા પણ કોની સાથે આપણે જોડાઈએ છીએ એની ઉપર વધારે આધાર રહે છે. સ્વામીની વાતોમાં લખ્યું, મુમુક્ષુ હોય તે આંખને ઠેકાણે છે અને સત્સંગ છે એ સૂર્યને ઠેકાણે છે, એટલે પ્રકાશને ઠેકાણે. પ્રકાશ હોય તો આંખ છે એ કામ કરે, નહીં તો કામ ન કરે. અને જેવો પ્રકાશ હોય એ પ્રમાણે થાય. Guidance એ બહુ મહત્વનું છે, એમાં ભગવાનના માર્ગમાં વધારે મહત્વ. જેવું એને Guidance મળે એવી એની પ્રગતિ થાય છે.